આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
પાછળ બે ચાર જણા રહેવું જોઈએ મારા ખ્યાલથી.
હમ.
તમે જયંતિભાઈ આવો ને. ના ના, તમે તમે આવો.
હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં છે?
તમે બાપુ પાછળ આવો. આવો, એ રીતે જ હોય.
મોટા મંદિર લીંબડીમાં ત્રણ બેથી બાર બે સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. પૂજ્ય મોરારી બાપુની રામકથા દસ અગિયાર ને બાર ત્રણ દિવસ અગિયારસો અગિયાર કુંડી વિષ્ણુ મહાયજ્ઞ છે અને એમાં આખા ગુજરાત, આખા દેશ અને વિદેશથી કરીબન દસ દિવસમાં વીસથી પચીસ લાખ લોકો આ મહોત્સવનો લાભ લેવાના છે.
આ માટે કોઈ વિશેષ આયોજન કરેલ છે?
વિશેષ આયોજન અનેક પ્રકારના પ્રદર્શનો, નિંબાર્ક ભગવાનનું પ્રદર્શન, ખેતીવાડીને લગતા, આરોગ્યને લગતા અનેક કેમ્પો થશે, જેમાં લોકોનું જીવન ધોરણ ખૂબ જ સુખ અને સાહેબી સાથે સાથે સંયમપૂર્વક જીવન જીવે એના માટેના યોગાથી લઈને બધા કોર્સ કરવામાં આવશે.
સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. હું ભરત સોની લીંબડી મોટા મંદિરના ટ્રસ્ટીગણમાંથી છું અને લીંબડીમાં આગામી ફેબ્રુઆરી તારીખ ત્રણ ફેબ્રુઆરીથી લઈને બાર ફેબ્રુઆરી સુધી લીંબડી મોટા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ મોરારી બાપુની રામકથાનું આયોજન કરેલ છે, જેમાં દેશ વિદેશ અને દેશભરના લો અંદાજિત દસથી પંદર લાખ લોકો આ યજ્ઞમાં જોડાશે એવી અમને ખાતરી છે. લીંબડીમાં લીંબડીને છોટા કાશી કહેવામાં આવે છે. છોટા કાશી તરીકે લીંબડીમાં આખા ઓલ ઓવર ભારતભરના સાધુ સંતો તેમજ ચારે દિશાના શંકરાચાર્યો, સર્વે સાધુ સંતો આ મુખ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવાના છે અને આ પ્રતિષ્ઠા મહોત્સવ એ ભવ્યને પણ અતિ દિવ્ય જે ગુજરાતમાં સૌ પ્રથમવાર આવું આયોજન થઈ રહ્યું છે. જય શ્રી કૃષ્ણ.